તો Dpl સેવનના આયોજકો રોજે રોજ સેન્સેશનલ જાહેરાતો કરે છે, ગલગલિયા કરાવે છે, મજા કરાવે છે. Thank you. આજે અમે પણ એમને મજા કરાવીએ છીએ. એક સનસનીખેજ ખુલાસો અહીંથી જાહેર થાય છે.
એવું જરૂરી નથી કે તલાટીની પરીક્ષાના જ પેપર ફૂટે. આપણે આવે સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પણ ઘણા પેપરો ફૂટતા હોય છે. એવી જ રીતે Dpl સેવન ગોંડલનું પણ પેપર ફૂટી ગયું છે. એ જાણવા માટે અમારા સ્વામી શ્રી તપસ્યા કરી રહ્યા છે.
હે ગુરુદેવ સ્વામી, દ્વારે મહાઅનુભવો આવ્યા છે, તેમનો એક પ્રશ્ન લઈને તમને મળવા માગે છે, તો તમે એમનું સમાધાન કરી આપો. આવો.
નમસ્કાર ગુરુદેવ, એક પ્રશ્ન છે.
બસ બચ્ચા, તેરા મન કા સમાધાન હો જાએગા. મેં મારી તપસ્યાથી બધું જાણી લીધું છે કે તું શું પ્રશ્ન લઈને આવ્યો છે. તમે Dpl સેવનના નવા કેપ્ટન કોણ છે એ જાણવા માટે આવ્યા છે. ચાર કેપ્ટન જાહેર થઈ ગયા છે. મેં મારી અખંડ તપસ્યાથી જાણી લીધું છે કે પાંચમા કેપ્ટન કોણ છે. તો તમારી સામે પ્રસ્તુત છે Dpl સેવનમાં પાંચમા ધુરંધર કેપ્ટન.
હું પાંચમો કેપ્ટન?
બચ્ચા, મેં તને સિલેક્ટ નથી કર્યો, પણ તને હું સંજય દ્રષ્ટિ આપું છું, દિવ્ય દ્રષ્ટિ આપું છું કે જેનાથી તું જોઈ શકીશ કે કેપ્ટન કોણ છે.
હા સ્વામી, મને તો બધું સ્પષ્ટ દેખાય છે.
દેખાઈ ગયું?
શું તમારી માયા છે આ તો. તમે Dpl સેવનના કપ્તાન ઘણા જોયા હશે, તમે મહેન્દ્ર અને અમરેન્દ્ર પણ જોયા હશે. તમે હવે જોવો ડીપીએલના નવા કપ્તાન વિજેન્દ્ર.
Dpl સેવનના કેપ્ટન બનાવવા બદલ આયોજકોનો ખૂબ ખૂબ આભાર. મારી ટીમનું નામ છે બાહુબલી. અમરેન્દ્ર અને મહેન્દ્ર તો મારે ત્યાં પાણી ભરે અને એની મેં લાલ કરી નાખી. તો ભલાલ દેવની તો શું હેસિયત, જેટલા ભલાલ દેવ હોય એટલા બધા આવી જાજો, બધાની ફાડી નાખશું, બધાની લાલ કરી નાખશું.
અરે વાહ,
આ તલાટીના પેપરની જેમ આ Dpl સેવનનું પણ પેપર ફૂટી ગયું છે, એના વિશે તમારું શું કહેવું છે?
સાચું છે. દોહમ એકદમ સાચું છે. એની જે જાહેર કરવાની નીતિ છે એ ખુલ્લી થઈ ગઈ છે. હવે પોતાની પ્રતિષ્ઠા બચાવવા માટે શું એ કેપ્ટન બદલાવી નાખશે?
દિવ્ય દ્રષ્ટિ નો બદલે.
એ સાહેબ, એ મને નથી લાગતું કે એ બદલાવે. મોદી સાહેબે ઘણા ખોટા ડિસિઝન લીધેલા, પણ કોઈ દી કાંઈ બદલું? ઇન્ડિયાએ એટલું ભોગવ્યું તોય બદલા કંઈ? એમ આપણે વિજયભાઈ નહીં બદલે.
તો એનો
તો આપણે ડીપીએલ સેવનના
ના, વિજયભાઈ ખોટું ડિસિઝન નથી ભાઈ.
વિજયભાઈ સાચું જ ડિસિઝન છે, એને લીધેલું બહુ સારું ડિસિઝન છે, પણ આ પેપર લીક થઈ ગયું એ ક્યાંક લૂપ હોલ છે.
તો મારે ડીપીએલ અને ડીપીએલ સેવનના આયોજકોને મારે અભિનંદન આપવાના છે કે એમણે કેપ્ટન તરીકે બહુ સારા ઉમેદવારની નિમણૂક કરી છે અને બાહુબલીની ટીમ એ જબરજસ્ત બનશે એવી આપણને આશા છે. પણ આ તો શું છે કે સારી કોઈ કન્સ્ટ્રક્શન કરતા હોય એનું ઉદ્ઘાટન ઘણીવાર વિરોધ પક્ષે કરી જાય.
હા, એ તો ચાલે. એમાં બ્રિજ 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 હોય ને એ પબ્લિક માટે ખુલ્લો જ હોય
થાય થાય
આ વખતે કોંગ્રેસે બ્રિજનું ઉદઘાટન કરી
હંમેશા.
તો અમે
નાખ્યું.
ઉદઘાટન કરી નાખ્યું એટલે ટ્રાફિક ન નડે અને ઝડપથી આ બધું આયોજન થઈ જાય.
એમ લાગે કે ત્રણ ત્રણ વાગ્યા સુધી મહેનત કરે છે, એકાદો વિડીયો ઓછો બનાવવો પડે એટલા માટે અમે સહકાર આપ્યો છે.
તો અમે એના એના વતી અમે સહકાર આપ્યો,
એટલે જો ડીપીએલ સેવન આયોજકોને ખરાબ લાગ્યું હોય તો હું બધા વતી માફી માંગુ છું અને બાકી નહીતર ઈ બરાબર,
થાય ઈ કરી લે,
બાકી બધું આવી ગયું.
માફી ન હોય, થાય ઈ કરી લે એમ.
બાકી બધું આવા સોહમમાં આવી જાય.
બસ.